હવે જોઈએ સમાચાર વિસ્તારથી. અમદાવાદના ચંડોળામાં આજે ફેઝ 2ના બીજા દિવસે પણ વહેલી સવારથી જ ડિમોલેશનની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી.
અમદાવાદમાં Mission Clean Chandola demolition part 2ની વહેલી સવારથી જ શરૂઆત થઈ ગઈ છે. તો આજે 9 જેટલા ધાર્મિક સ્થળો હટાવવાની કામગીરી કરાઈ છે, જેમાં વહેલી સવારથી ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફરી વળ્યા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી કરાઈ છે. ડિમોલેશન સાથે કાટમાળ હટાવવાની પણ કામગીરી હાથ ધરાઈ છે. તો ચંડોળા તળાવનું ફેઝ 2નું ડિમોલેશનની કામગીરીમાં 3000 કરતાં વધુ પોલીસનો બંદોબસ્ત રખાયો હતો. આ કામગીરી ચાલી રહી હતી ત્યારે ગેરકાયદેસર બાંધકામ તોડતી વખતે બાજુમાં રહેલા ધાર્મિક સ્થાનને અડીને આવેલી દિવાલને જેસીબી મશીન અડી જતા સામાન્ય ભાગ તૂટ્યો હતો. તેને લઈ અને સ્થાનિકોએ પોલીસ કર્મીઓ સાથે બોલાચાલી કરી હતી, જેને લઈ અને પોલીસ બંદોબસ્ત વધાર્યો હતો. હોબાળાના પગલે એસ્ટેટ વિભાગમાં કર્મીઓ પણ દોડતા ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. જો કે ઉચ્ચ અધિકારીઓએ આવી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.